રાજસ્થાનના બિકાનેર નજીક સાબરમતી એક્સપ્રેસ ટ્રેનમાં આર્મી જવાન જિગ્નેશ ચૌધરીની છરીના ઘા મારીને હત્યા કરી દેવાઈ હતી. સત્યાવીસ વર્ષીય જિગ્નેશ ચૌધરી બનાસકાંઠાના વડગામ તાલુકાના મોટી ગીડાસણ ગામના રહેવાસી હતા. જમ્મુ કાશ્મીરના ઉધમપુરમાં ફરજ બજાવતા જિગ્નેશ ચૌધરી શનિવારે જમ્મુ તાવી સાબરમતી એક્સપ્રેસ ટ્રેનમાં સ્લીપર કોચમાં મુસાફરી કરી રહ્યા હતા. રવિવારે મોડી રાત્રે બિકાનેર નજીક લુણકરણસર સ્ટેશન પાસેના વિસ્તારમાં એસી કોચ અટેન્ડન્ટ જુબેર મેમણ સાથે સામાન્ય બાબતે ઝઘડો થયો હતો. ઉશ્કેરાયેલા જુબેર મેમણે છરી કાઢીને આર્મી જવાન જિગ્નેશની પીઠમાં ઘા ઝીકી દેતા લોહી લુહાણ થયેલ જિગ્નેશ ચૌધરી ત્યાં જ ઢળી પડ્યા હતા અને હુમલાખોર ત્યાંથી ભાગી ગયો હતો. ઘટનાની જાણ થતાં જ દોડી આવેલ બિકાનેર જીઆરપી અને આરપીએફની ટીમોએ તાત્કાલિક કાર્યવાહી કરી જુબેર મેમણને ટ્રેનમાંથી ઝડપી લીધો હતો, જ્યારે ઘાયલ જિગ્નેશને તુરંત બિકાનેરની પીબીએમ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા, જ્યાં તેઓને મૃત જાહેર કરવામાં આવ્યા હતા.
અમારો ભાઈ જીગરભાઈ ચૌધરી દસ વર્ષથી સેનામાં ફરજ બજાવતું હતું અને આ છૂટ રજાઓમાં ઘરે આવતું હતું અને આવા માનસિક વિકૃત માણસોએ એની રેલવેમાં હત્યા કરી નાખી.
પોસ્ટમોર્ટમ બાદ આર્મી જવાન જિગ્નેશ ચૌધરીના મૃતદેહને વતન મોટી ગીડેસણ ગામ લાવવામાં આવ્યો હતો. આર્મીના અધિકારીઓ અને સ્થાનિક અધિકારીઓની હાજરીમાં ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું. અંતિમ યાત્રામાં વડગામ તાલુકાના હજારો સ્થાનિક લોકો, વ્યાપારીઓ અને યુવાનો જોડાયા હતા.
આજે વીર જવાન જિગ્નેશભાઈની અંતિમ યાત્રામાં હજારો લોકો જોડાયા અને આજના મૂળ વતન ગીડાસણ ખાતે એમના અગ્નિ સંસ્કારનું જે કાર્ય પૂરું કર્યું છે અને સાથે સાથે જવાનની જે ક્રૂર હત્યા કરવામાં આવી છે, તો દેશના વડાપ્રધાનને અમે માગણી કરીએ છીએ કે સમાજની અંદર જેટલું દુઃખ છે એટલો ને એટલો આક્રોશ છે, તો અમને ઝડપથી ઝડપથી અમારા દીકરા વતી અને પરિવાર વતી અમે માંગ કરીએ છીએ સમાજ કે દીકરાને ન્યાય મળે, પરિવારને ન્યાય મળે એવી આશા વ્યક્ત કરીએ છીએ અને અમને સરકાર ઉપર ભરોસો છે.
વડગામ તાલુકા પંચાયતના અધ્યક્ષ અને સ્થાનિક એમએલએ હાજરી આપી પરિવારને સાંત્વના આપી હતી. પરિવારજનો અને વડગામવાસીઓએ આરોપીને કડક સજાની માંગ કરી છે.
જો રેલવેમાં ફર્સ્ટ ક્લાસ કે લોકલ ડબ્બામાં કોઈ વસ્તુ બને છે તો એ આપણા માન્યામાં આવે છે, પણ સુપર ક્લાસ એસી કોચમાં જો એક આર્મી જવાનની હત્યા થઈ જતી હોય તો આમ જનતાના સુરક્ષાની શું ગેરંટી? એટલે મારે તો મોદી સાહેબને એ જ ગેરંટી માગવી છે કે આપ આપણી ગેરંટી પૂરી કરો અને એક પકડ્યો છે, એકથી આ હત્યા થઈ ના શકે. એટલે તમે જે એના હાથે સંડોવાયેલા છે એ તમામે તમામ ગુનેગારોને ગ્રેફતાર કરવામાં આવે, એમને કડકમાં કડક સજા કરવામાં આવે. અને એ જે કોચ છે એસી, એની અંદર જે કર્મચારીઓ નોકરી કરતા હતા એમને બચાવવાની કેમ ના કોશિશ કરી? એટલે એટલા જ ગુનેગાર એ પણ લોકો છે, એટલે એ લોકોને પણ એટલી જ સજા કરવામાં આવે, યા તો એમને સસ્પેન્ડ કરવામાં આવે, યા એમના જવાબો લેવામાં આવે અને એના પર કાર્યવાહી કરે એવી મારી ભારત સરકારને નમ્ર વિનંતી છે. અને જે આવા અસામાજિક તત્વો જે એમ વિચારતા કે અમે જ છીએ, તો એમને પણ ટ્રેન એટેન્ડન્ટમાં જે કોચ હોય એમને અમે અમારા ગામ વતી અને સમાજ વતી કહેવા માગીએ છીએ કે ટ્રેન એ ખાલી બિકાનેર જ નથી ઊભી રહેતી, એનું સ્ટેન્ડ પાલનપુર છે.
આર્મી જવાનની હત્યાએ રેલવે સુરક્ષા પર ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે. ટ્રેનમાં છરી જેવા શસ્ત્રો કેવી રીતે આવ્યા? અટેન્ડન્સની તાલીમ અને નિગરાનીમાં કમી છે કે? રેલવે અધિકારીઓએ તપાસની જાહેરાત કરી છે, પરંતુ આરોપીને ક્યાર સુધીમાં કડક સજા થાય છે તે જોવું રહ્યું.